ભાજપના મોટા નેતાએ હાઈવે પર ગાડી રોકી દરવાજો છોકરી જોડે પકડાવીને માણી મજા. ચૂપચાપ કોઈએ વિડીયો બનાવીને કર્યો વાયરલ, પછી જુઓ શું થયું. મિત્રો, કોણ છે આ નેતાજી અને કોની સાથે માણ્યું સેક્સ? વિડીયો વાયરલ થયા બાદ શું કર્યો મોટો ખુલાસો અને હાલ આ છોકરી ક્યાં છે? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શું હતું વાયરલ વિડીયોમાં? મિત્રો, એમપીના મંદોસરમાં ભાજપ નેતા મનોહરલાલ ધાકડ હાઈવે પર એક મહિલા સાથે એવું કરતા જોવા મળ્યા હતા. આ વિડીયો 13 મે મંગળવારના રોજ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો છે. આ સમગ્ર ઘટના એક્સપ્રેસ વે પર લગાવવામાં આવેલા ઉચ્ચ સુરક્ષાવાળા સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ ગઈ હતી, જે હવે વાયરલ થઈ ગઈ છે. વિડીયોમાં મનોહર ધાકડ પોતાની કાર સાથે રસ્તાની બાજુમાં મહિલા સાથે માણી રહેલા જોવા મળી રહ્યા છે. કોણ છે છોકરી? મિત્રો, ભાજપ નેતા મનોહરલાલ ધાકડ સાથે સંબંધ બાંધનારી છોકરીની ઓળખ થઈ ગઈ છે. પોલીસે કહ્યું કે કોંગ્રેસના એક નેતાએ દાવો કર્યો છે કે વિડીયોમાં દેખાતી મહિલા મંદોસર જિલ્લાની એક સરકારી શાળામાં શિક્ષિકા છે અને તેણીની બદલી અંગે મનોહરલાલ ધાકડના સંપર્કમાં આવી હતી. કોંગ્રેસ નેતાનો દાવો છે કે તે અધિકૃત માહિતી હતી કે સંબંધિત મહિલા સરકારી શાળામાં શિક્ષિકા છે અને આરોપી નેતાજીની પત્ની જિલ્લા પંચાયતની સભ્ય છે. સરકારી શાળાઓ પણ જિલ્લા પંચાયત હેઠળ આવે છે. તેથી નેતાજીએ સંબંધિત શિક્ષિકાને તેમની નોકરી અંગે બદલી અથવા રાજકીય પ્રલોભનનો ડર આપ્યો હશે. તેથી આ મામલો બળાત્કાર જેટલો હોઈ શકે છે. તેથી પોલીસ તપાસ નિષ્પક્ષ થવી જોઈએ. રતલામ રેન્જના ડીઆઈજી મનોજકુમાર સિંહના નિર્દેશ પર મંદોસરની ભાનપુર પોલીસે મનોહરલાલ અને તેની મહિલા સાથે કેસ નોંધાવ્યો છે. અશ્લીલ વિડીયો વાયરલ થયા બાદ પહેલીવાર ભાજપ નેતા મનોહરલાલ ધાકડનું નિવેદન સામે આવ્યું. મિત્રો, એમપીના મંદોસરમાં વાયરલ થયેલા અશ્લીલ વિડીયો પર પહેલીવાર ભાજપ નેતા મનોહરલાલ ધાકડની પ્રતિક્રિયા સામે આવી છે. ધાકડે કહ્યું કે વાયરલ વિડીયો નકલી છે, હું તેમાં નહોતો અને કાર મારી નથી, મેં તો કાર વેચી દીધી છે. વિડીયોની સત્યતાની તપાસ કર્યા પછી સત્ય બહાર આવશે. હું કોર્ટમાં મારો પક્ષ મજબૂતાથી દાખલ કરીશ અને વિડીયો વાયરલ કરનારાઓ સામે માનહાનિનો કેસ દાખલ કરીશ. જામીન મળતા પહેલાં 8 દિવસ સુધી ભૂગર્ભમાં કેમ રહ્યો? ત્યારે તેણે જવાબ આપ્યો હતો કે પોલીસે મારા ઘરેથી કાર જપ્ત કરી લીધી હતી અને મને ડર હતો કે મારી છબી ખરાબ ન થઈ જાય. મનોહર ધાકડે પોલીસ પૂછપરછમાં કહ્યું કે હાઈવે કર્મચારીઓએ આ વિડીયો વાયરલ કર્યા હતા. તેમણે પહેલાં મારી પાસેથી 1 લાખ રૂપિયા માંગ્યા હતા. મારી પાસે 20,000 રૂપિયા રોકડા હતા, તે મેં તેમને આપી દીધા હતા. લગભગ અડધો ડઝન લોકો હતા. જ્યારે મામલો 80,000 પર અટક્યો ત્યારે તેમાંથી એકે વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને વાયરલ કરી દીધો. અશ્લીલ વિડીયો સામે આવ્યા પછી શું થયું? મિત્રો, જાહેર સ્થળે તેમની મહિલા મિત્ર સાથે વાંધાજનક સ્થિતિમાં જોવા મળતા એક વિડીયો સામે આવ્યા બાદ સમાજે પણ તેમને દૂર રાખ્યા હતા અને તેમને ધાકડ સમાજના યુવા સંગઠનના રાષ્ટ્રપદ પરથી હટાવી દેવામાં આવ્યા હતા. ધરપકડ બાદ જામીન મળ્યા. મિત્રો, પોલીસે જાહેરમાં અશ્લીલતા ફેલાવવાના આરોપ સાથે મનોહરલાલ ધાકડની ધરપકડ કરી અને વિડીયોમાં દેખાતી છોકરીની તપાસ કરાઈ રહી છે. જોકે ધરપકડ બાદ તરત જ તેમને જામીન પર છોડી દેવામાં આવ્યા હતા, જે પછી પહેલીવાર તેમની પ્રતિક્રિયા સામે આવી હતી.